નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર બી પટેલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયો આપણે પરમ થેસર વિસનગરનું ટોકરી મોડેલ આજે રાયડાના પાકની અંદર સૌથી પહેલી વખત ચાલતું બતાવીએ છીએ. એટલે કે આ થેસર આપણે મોઢેરાની અંદર આવેલા છીએ આજે ગામની અંદર. તો આજે પહેલી વાર ખેડૂતે રાયડાનો પાક કાઢેલો છે. તો પરમ કંપની તરફથી ટેકનિશિયન ખેતરની અંદર આવેલા છે. તો આપણે વિડીયો અંદર પરમ થેસર વિસનગરનું રિઝલ્ટ જોઈશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે ખેડૂત મિત્રો ચેનલ પર પહેલી વાર આવે હોય એ ચેનલ સબસ્ક્રાઇબ કરીને બાજુવાળી ઘંટડી દબાવી દેજો. તો ખેડૂત મિત્રો, મારી પાસે તમે અહીંયા જોઈ રહ્યા છો કે પરમ કંપનીનું ટોકરી મોડેલ અહીંયા ચાલુ છે, જે રાયડાના પાકની અંદર ભાઈ ઓરાવી રહ્યા છે રાયડો. પછી આપણે ખેડૂતનો પણ અભિપ્રાય લેશું. તો વિડીયો અંદર જોતા રહેજો. અને આ થેસરની અંદર ઉપર લીલા બૂટા કાઢવાનું ડબલ જે વરમ કહેવાય એ લગાવેલું છે. તો એના લીધે ઘણા બધા ફાયદા થાય છે કે હવાયો લીલો સૂકો ગમે તે પાક કાઢવો હોય તો આરામથી નીકળી જાય છે. તો એ રીતની સિસ્ટમ આપેલી છે. પણ અત્યારે રાયડાની અંદર એને બંધ રાખેલું છે. તો તમે જોઈ શકો છો, આપણે વિડીયો અંદર રિઝલ્ટ પણ બતાવીએ. સૌથી પહેલા તો અહીંયા ઓર જોતા રહો, રાયડાનો ઓર કેવો રહે છે. રાયડાનો પાથરો આડો રાખીએ, આડો રાખવાથી સારો ઓર લેશે. અને તમે જોઈ શકો છો, ખૂબ સારો ઓર પરમ ટોકરી લે છે. હવે આપણે એનો રિઝલ્ટ બતાવીશું, વિડીયો જોતા રહો. તો કઈ મિત્રો, થોડી વાર માટે આપણે ઓર બતાવીએ, પછી આપણે રિઝલ્ટ પણ બતાવીશું. ઓર જોતા રહો થોડી વાર માટે. આ થેસર ખેડૂતે આજે જ મુહૂર્ત કર્યું છે થેસરનું, બરાબર. અને ગામની વાત કરીએ તો ગામ છે મોઢેરા, તાલુકો જિલ્લો મહેસાણા, બરાબર. મહેસાણા ગામની અંદર જિલ્લાની અંદર આ થેસર ચાલુ છે અત્યારે. આ વખતે રાયડાનો પાક દર વખત કરતા થોડો મીડિયમ છે, એટલે કે થોડો હલકો રહી ગયો છે. છતાં પણ હવે જોઈએ છે કે ઉત્પાદન કેવા રહે છે.
આ રીતનું ઓર પરમ કંપનીનું ટોકરી મોડેલ લે છે. પછી જે લીલો સૂકો રાયડો હોય એના પર આધાર રાખે. હવે આપણે ટ્રેક્ટરના પણ આરપીએમ બતાવીશું કે ટ્રેક્ટર દબાય છે કે નહીં એ પણ જોઈશું. તો વિડીયોની અંદર જોતા રહો. અહીંયા જો તમને બતાવી દઈએ કે રાયડો કેવો નીકળે છે. એકદમ ચોખ્ખો મશીન પર રાયડો નીકળે છે, વધારે કચરો નહીં, લીલો કચરો. અહીંયા જોઈ શકો છો તમે, એકદમ ચોખ્ખો રાયડો નીકળે છે મિત્રો. ખતરનાક એટલે રાયડો ડાયરેક્ટ ફોન માર્કેટમાં વેચી દેવાય. અને અહીંયા આગળ બિલકુલ પણ કચરો આવતો નથી. અહીંયા બારી બતાવી દઈએ તમને, બધા કોથળા ભરે છે ખેડૂત. હવે આપણે ટ્રેક્ટરના આરપીએમ બતાવી દઈએ. ટ્રેક્ટર સ્વરાજ 735 ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરના આરપીએમ ની વાત કરીએ તો ટ્રેક્ટર 1100 આરપીએમ પર, 1100 આરપીએમ પર 1000 આરપીએમ પર ચાલે છે. તમે જોઈ શકો છો કે માત્ર 10નો રેસ રાખેલો છે અને ટ્રેક્ટર બિલકુલ પણ દબાતું નથી. કોઈ પણ થ્રેસર ચાલતું હોય તો આપણે એને થોડી વાર માટે આરપીએમ ટ્રેક્ટરને બતાવીએ તો દબાતું હોય તો ખબર પડી જાય, કારણ કે એક ધારું ચાલે તો અમુક પાતળો લીલો હોય, સૂકો હોય, વધારે નાખવામાં આવે તો ટ્રેક્ટર દબાતું હોય તો ખબર પડી જાય. તો તમે જોઈ શકો છો છેલ્લા લગભગ 30 સેકન્ડથી અહીંયા તમને બતાવી રહ્યો છું, ટ્રેક્ટર બિલકુલ પણ આરપીએમ ડ્રોપ કરતું નથી. એટલે ટ્રેક્ટરનો એવરેજ પણ સારું આવે. 10ના આરપીએમ ઉપર ટ્રેક્ટર ચાલે તો લગભગ 3 લીટર આજુબાજુ ડીઝલ ખાય. સ્વરાજ 735 છે. હવે આપણે ટ્રેક્ટર વાળા ખેડૂતને પણ તમને મળાવી દઈએ. આ ભાઈનું ટ્રેક્ટર છે. ભાઈ, તમે અહીંયા આવી જાઓ થોડા દૂર. સૌથી પહેલા તો તમારું ગામ જણાવો સાહેબ.
મોઢેરા.
ગામ જણાવો તમારું, નજીક રાખો થોડું.
મોઢેરા.
બરાબર. મને મઢેરા ગામ છે.
મોઢેરા ગામ. હા.
તાલુકો, જિલ્લો?
તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા.
બરાબર. તો આ થ્રેસર તમે હાલ જ પહેલી વખત આપણે ચાલુ જ કર્યું છે?
હા, પહેલે પહેલા.
કેવું લાગ્યું તમને પરમ કંપની?
બહુ સારું લાગ્યું.
સારું લાગ્યું. રિઝલ્ટ કેવું, ઓકે છે?
હા, ઓકે ઓકે.
અને પહેલા કયા કયા થ્રેસર, સાદા થ્રેસર વાપરતા હતા? કયા થ્રેસર?
પેલા સાદા થ્રેસર વાપરેલું, માર્શલનું વાપરેલું.
હા હા
એના કરતા બહુ સારું લાગ્યું આજે.
સારું લાગ્યું. કયા કયા પાક નીકળવાના છે તમારે?
એમાં બધા રાયડો, જીરું, વરિયાળી, અજમો.
બરાબર. તમારો મોબાઈલ નંબર એક વખત બોલી દો.
9723288740.
બરાબર. અને સ્વરાજ 735 ટ્રેક્ટર તમે વાપરેલું, ટ્રેક્ટર પર કોઈ લોડ લાગે છે ટ્રેક્ટર પર તમને?
હા. ના, નહીં લાગતો.
ટ્રેક્ટર 1000 આરપીએમ પર ચાલે છે, પણ બિલકુલ પણ લોડ લાગતો નથી ટ્રેક્ટર ઉપર.
1000. ના, 11 રેસી હેડા કમ્પ્લીટ.
બીજા ખેડૂત મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે શું સલાહ આપવા માંગશો?
થ્રેસર ને?
આ થ્રેસરનું કેવું લાગે છે?
હા, થ્રેસર બહુ સારું લાગ્યું. પવન થ્રેસર બહુ સારું આવે.
બરાબર. તો આ હતા ભાઈ આપણા. તો મિત્રો, હવે આપણે અહીંયા પણ બતાવી દઈએ. આ બાજુ ટ્રેક્ટર બિલકુલ પણ આરપીએમ ડ્રોપ કરતું નથી, તમે જોઈ લીધું. હવે અહીંયા બતાવી દઈએ. અહીંયા પણ રાયડાની અંદર કોઈ ખાસ કચરો વગેરે આવતો નથી અને દાણા પણ ખેડૂતે ચેક કર્યા છે કે દાણા બિલકુલ ઉપાડતું નથી થ્રેસર. તો આ રીતે પરમ કંપનીના ટોકરી મોડેલનું રિઝલ્ટ છે. મિત્રો, વિડીયો કેવો લાગે તમને કોમેન્ટ કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયો અંદર, ત્યાં સુધી ધન્યવાદ.